એક સુખી પતિ હતો, રામ જાણે કોણ હતો, આપણે જ ખાલી સાંભળ્યું છે. હાવ ખોટી વાત, હાવ ખોટી. બધાય પતિઓ પોતે દુખી છે દુખી છે એવા ગાણા ગાઈને સાંત્વના મેળવા કરે છે. ખરેખર કોઈ પતિ દુખી નથી, બધાય સુખી જ છે. જો પતિ દુખી હોત ને તો અત્યારે દુનિયામાં બધાય વાંઢા જ રહેતા હોત, કોઈ લગ્ન ન કરતા હોત. એટલે મને હું આ વાક્યથી સાવ વિરોધમાં છું. મારી જ વાત કરી લઉં તો બે જણા નોકરી જ કરીએ છીએ અને બેયનો એમ કહું તો હાલે કે પગાર પણ સરખો જ છે, કાંઈ બહુ ઝાઝો. કાલે મારા ક્રિશને થોડુંક હોમવર્ક બાકી રહી ગયું હતું, એટલે એ બોલી ઉઠ્યો કે મારે થોડુંક હોમવર્ક બાકી રહી ગયું છે. તો આવીને સીધો પેલો પેલી કોમેન્ટ એવી કરી કે મા દીકરો આખો દી મોબાઈલ જ જોવો છો, કરો છો હું તમે એમ. એટલે મને એમ થાય કે બેય તે સરખા જ ટાઈમે જઈએ છીએ અને બેયનો પગાર એ સરખો જ છે, તો એ સવારે ખાલી ઉઠે, તૈયાર થાય, ટિફિન લે અને સોયા જાય અને સાંજે આવે અને જમી લે, બસ આટલું કામ કરે. અને હું પણ એની જેટલો જ પગાર લઉં ને એની જેટલી જ મારે સ્કૂલ ટાઈમ હોય છે જવાનો. ઉલટાના એ તો પોતાના પર્સનલ વાહનમાં જતા હોય, મારે તો ઘણીવાર બસમાં ને એવું જવું પડતું હોય. તો એ આપણે કામ તો કે રસોઈ કરવાની, કપડાં ધોવાના, કચરા પોતા કરવાના, ફળિયું ધોવાનું, વાસણ ગોઠવવાના, કપડાં ગોઠવવાના, કયું કામ ન કરવું એ મને કહો કે આપણે ઘરમાં રહેતા હોય તો સ્ત્રીએ કયું કામ ન કરવું પડતું હોય. તોય તે આટલું આટલું કર્યા છતાંય કાલે મને આવીને ડાયલોગ એ ડાયલોગ મળ્યો કે કરો છો હું મા દીકરો. એટલે છેલ્લે અંતે તે જવાબદારી, બાળકની સંપૂર્ણ જવાબદારી માત્ર એક સ્ત્રી ઉપર આવી ગઈ, એનો અર્થ એવો થયો. પછી પોતે ખુદ બોલી ગયા કે હું તો ખાલી ટિફિન લેવા ઘરે આવું છું, એટલે એનો મતલબ એમ કે પોતે કાંઈ કામ નથી કરતા. ઘરે આવે પછી ચા પાણી આપણે એને પાઈએ, પછી નાસ્તો બાસ્તો કરાવીએ, સાંજે જમવાનું બનાવી દઈએ. તો આટલા બધું કરવા છતાંય કાલે આપણને એ જ સાંભળવા મળ્યું કે તમે કરો છો શું એમ. હા આપું જો. અને ઘરે આવ્યા પછી તે કાંઈ શાંતિ નથી.
ફરિયાદ ઉપર કાલે બોલી જ ઉઠ્યા હતા કે હું તો ખાલી ટિફિન લેવા જાઉં છું.
હા, એટલે અત્યારે તો એવું જ થયું છે, ખાલી ઘરે ટિફિન લેવા જવું, સાંજે સાંજ પડી જાય ને સવારમાં વહેલું નીકળી જવાનું.
તો તમે દુખીમાં છો કે સુખીમાં
બહુ સુખી જ છે, કઈ વાંધો નથી હો.
છે? તો આ હમણાં હું વિડીયો ચાલુ કર્યો ત્યારે કહેતી હતી ને કે દુનિયાનો સુખી માણસ એમ, પણ કોણ જે રામ જાણે. તો જાણવા ન જતા, રામ જાણતા હોય ખબર નહીં, પણ મને જાણવા મળી ગયું આ પતિ છે ને એ સુખી પતિ છે, બરાબર ને?
હા.
તો તમે સુખીમાં, તો તમારે જેને કોઈને પણ સુખી પતિ જોવો હોય મારા વિડીયો જોજો, તમને એમાં સુખી પતિ જોવા મળશે.
હા, સુખી જ છું હો ભાઈ, હા.
જે હું હમણાં તમને કહેતી હતી કે દુનિયામાં ક્યાંય ગોતવા જવાની જરૂર નહીં પડે, અમારે તો ઘરમાં જ સુખી પતિ છે. હાલો આવજો. તો અહીંયા સુખી પતિ છે, એણે અને પોતાની જાતને <laughs> સુખી માની લીધા. અને આની છે, મેં કીધું સુખી જ હોય ને, ક્યાંથી સુખ દુખી હોય? એ તારે આવે તો ચા પાણી પીવા મળે, નાસ્તો કરવા ટાઈમે મળે, સવારે ટિફિન માટે જમવાનું તૈયાર હોય, બહુ સાંજે જમવાનું તૈયાર હોય. તો એવા માણસને જેને ઘરે આવ્યા પછી બીજું કાંઈ કામકાજ જ ન હોય, મારા જેવાને બજારમાં કે દિવસનું જવું છે, પણ આ છવ્વીસમી જાન્યુઆરી રવિવારે આવી એટલે હજી પેન્ડિંગ પડ્યા છે બજારના કામ. અને રોજ સાંજે આવે તો આપણને એમ થાય બિચારા થાકી ગયા છે, ક્યાં લઈ જવા, એટલે બજારમાં નથી જવાતું. અને મારે કેટલાય કામ બજારમાં બાકી છે. તો અત્યારે જો હું હજી સ્કૂલેથી આવી છું અને સુખી પતિના પુત્ર છે ને એને ભૂખ લાગી છે ને એણે ફરમાઈશ કરી છે, એટલે જમવાનું બનાવી નાખ્યું છે અને સલાડ એ બની ગયું છે. અને એમાં તમે જોઈ શકો શકો છો કે મારા ટમેટા અને વિથ પાપડ. તો હાલો જમવા. અને આશા રાખું છું કે તમારા ઘરમાં પણ તમને ટાઈમે જમવાનું મળી જતું હશે ને ચા પાણી પણ મળી જતું હશે. તો મારું માનવું તો એવું છે કે તમને ટાઈમે જમવાનું અને ચા પાણી મળી જતા હોય તો એ સુખી પતિ જ કહેવાય ને, દુઃખી થોડા કહેવાય કંઈ. આ તો ખોટી તમે બધાય એ દુખી પતિઓ, બધાય દુખી પતિઓ દુખી, કોઈ પતિ દુખી નથી, બધાયને બે હાથમાં લાડવા જ છે. જો દુખી હોત ને તો એ લગ્ન જ કોઈ ન કરે, બરાબર? એટલે આવું છે. અને પોતાની જાતને સુખી માનવી કે અમે સુખી પતિ છીએ, કે અમારી પત્નીઓ અમને ટાઈમે જમવાનું અને ચા પાણી નાસ્તો આપી દે છે. કાલ ઘડીક એક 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 સેકન્ડ પૂરતું મને એવું થયું હતું કે આ બધું મૂકી દેવું જોઈએ. એક તો નોકરી કરવી, ઘરની જવાબદારી, ઘરનું કામ, છોકરાઓને ભણાવવું, અને એવો પણ એક હું તો સલાડ બનાવતા બનાવતા અને પાપડ શેકતા શેકતા તમારી હારે વાત પણ થઈ ગઈ છે અને આશા રાખું છું કે મારા વિડીયો બધાને ગમતા હશે તો જોવાતા હશે ને, એવું બની શકે છે. તો હાલો બધાય જમવા, અને ત્યાં સુધીમાં તો તમે આવો ત્યાં સુધીમાં તો જમાઈ ગયો છે. આમ તો કહું તો આ સુખી પતિ દુખી પતિની બધી હસી મજાકની વાત છે અને તમે જોતા હશો કે સૌથી વધારે jokes છે ને પતિ પત્નીના જ આપણને મળશે અને એ સાંભળવાય આપણને ગમે છે. પણ ખરેખર પતિ પત્નીનો જે સંબંધ છે ને એ સૌથી વધારે સરસ સંબંધ છે, કારણ કે દીકરો છે ને એ પણ છેલ્લે સુધી સાથ નથી આપતો અને દીકરી પણ નથી આપી શકતી. પણ જો છેલ્લે સુધી કોઈ સાથ આપતું હોય ને આપણું, તો પતિ પત્ની એકબીજાના. અને ઘણા કિસ્સા અત્યારે ખરાબે બને છે અને સારાય બને છે, પણ મારી દ્રષ્ટિએ તો એવું જ છે કે પતિ પત્નીનો સંબંધ છે ને એ સૌથી સારો એટલા માટે છે કે છેલ્લે સુધી એકબીજાને આપણે સાથ નિભાવીએ છીએ. ઘણીવાર એવું બને છે કે ઘણી પત્નીઓ છે ને એને નથી સારું હોતું ઘરમાં, છતાં પણ એ પોતાના પતિની છેલ્લે સુધી સાથ નિભાવે. આ તો બધી હસી મજાકની વાત છે અને સાહેબને તે હું હમણાં મસ્તી કરતી હતી, પણ પત્ની છે ને એ પતિની સૌથી બેસ્ટ ફ્રેન્ડ છે અને પતિ છે ને એ પત્નીનો સૌથી બેસ્ટ ફ્રેન્ડ છે. તો પતિ પત્ની છે એ એકબીજાના બેસ્ટ ફ્રેન્ડ હોય છે અને આપણા બેસ્ટ ફ્રેન્ડ હારે જ આપણે મસ્તી મજાક કરી શકીએ છીએ, અજાણ્યા હારે મસ્તી મજાક થાય નહીં. તો અહીંયા અમારો વિડીયો જોઈ અને ઘણા એ છે ને, ઘણા એ બિચારાને નિર્દોષ ભાવવાળા હોય ને તો એમ વિચારશે કે હાય રે મેડમ તો આવું બોલે છે ને એટલે નક્કી એને કંઈક હશે હોય એમ, પણ એવું નથી હોતું. અમારે તો આવું બધું હેલા જ કરતું હોય છે, મસ્તી મજાક કરતા જ હોય છે. અને હું ફરિયાદ કરતી હોઉં છું ને એ પણ મસ્તી મજાક હોય છે, કોઈ ખોટું નથી હોતું. અને તો આજનો વિડીયો દરેક પતિ પત્ની માટે કે જે પોતાની જાતને સુખી માને છે અને ન માનતા હોય એને પણ કહું છું કે પોતાની જાતને સુખી માનવા કે દુનિયામાં તમારું કોક છે.